ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2024-25 શાળા પ્રાથમિક શાળામાં ચીમલી પ્રાથમિક શાળા આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. મારું નામ રાઠવા પ્રતિકભાઈ ભરતભાઈ, હું ધોરણ 8માં ચીમલી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું.
મારું નામ રાઠવા વૈભવભાઈ જીતુભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં મેં આ water tank overflow alarm system working model તૈયાર રજૂ કરેલું છે. પ્રસ્તાવના. પાણી એ માનવીની પ્રાથમિક જરૂરિયાત છે. આપણા જુદા જુદા સ્ત્રોતો દ્વારા પાણીનો ઉપયોગ કરી રહ્યા છે, તેમજ વ્યસ્ત જીવન હોવાના કારણે પાણીનો સંગ્રહ કરી તેને ઉપયોગમાં લઈએ છીએ. એ જ રીતે આપણે જાણીએ છીએ કે હાલના ઘરોમાં દરેક પ્રાઇવેટ બોરવેલ કે સ્થાનિક સરકારી કચેરી દ્વારા પાણી દૈનિક જરૂરિયાત મુજબ સંગ્રહ કરવામાં આવે છે. ઘરની છત પર મૂકેલ 1000થી 5000 લીટરના મોટા ટાંકામાં દૈનિક જરૂરિયાત મુજબ પાણી સંગ્રહ કરવામાં આવે છે. આ મોટા ટાંકામાં પાણી ભરાતા સમય લાગે છે અને વ્યસ્ત જીવન હોવાના કારણે આપણે એટલો સમય રાહ જોતા નથી, જેથી ઘણીવાર ટાંકો ઓવરફ્લો થતા જથ્થા પાણીનો બગાડ અને ગંદકી થાય છે. અમુક કિસ્સામાં જો વ્યક્તિ કામે અર્થમાં ભૂલી જાય તો ભારે નુકસાન ભોગવવું પડે છે, જેમ કે વીજળીનો બિનજરૂરી ઉપયોગ, મોટર બગડી જવી, લાઇટ બિલ વધારે આવવું અને ઘરના ધાબા પરથી નીચે પાણી પડતા આસપાસના લોકો સાથે નકામી બોલીને સંઘર્ષ પણ થાય છે. ઉપરાંત આખા ભારત દેશની વાત કરીએ તો લાખો લીટર પાણી અને વીજળીનો બગાડ થાય છે. આ સમસ્યાનું નિવારણ લાવવા અમારી ચીમલી પ્રાથમિક શાળાના ગણિત વિજ્ઞાનના શિક્ષક અને બાળ મિત્રો દ્વારા અમે વિચાર વિમર્શ કરીને water tank overflow alarm system working model રજૂ કરેલ છે. હેતુ.
આ કૃતિનો હેતુ એ છે કે પાણીને ઓવરફ્લો થતા સમયસર જાણ થવી.
સિદ્ધાંત: વિદ્યુત ઉર્જાનું ખરી ઉર્જામાં રૂપાંતર. સાધન સામગ્રી: વિદ્યુત સામગ્રી, બગડેલ નકામું 5 વોલ્ટનું ચાર્જર, વીજ wire, circuit, plug pin, one way switch board, sound buzzer, પૂઠા, પ્લાસ્ટિક, ટેપ પટ્ટી, પાણીની નાની ટાંકી વગેરે. કાર્ય પદ્ધતિ.
એક બગડેલું નકામું ચાર્જર 5 વોલ્ટનું લઈ અને અથવા તેની સર્કિટ લઈ બજર ઉપકરણ વીજ વાયરો સાથે જોડાણ કરી વિદ્યુત પરિપથ તૈયાર કરવામાં આવ્યો. ચાર્જર કે સર્કિટને ઘરમાં આવેલી સ્વિચ જોડે જોડાણ કરી પ્લગ ઇન કરીને જરૂરિયાત મુજબ ઉપર લાંબો વાયર લઈ પાણીનો સંપૂર્ણ પ્રભાવ સંપૂર્ણ વિદ્યુત પરિપથ દ્વારા બજર ઉપકરણ ધ્વનિ પુષ્પત્ર થાય છે, જેથી કરીને પાણીનો ઓવરફ્લો થવાની ચિંતા રહેતી નથી. ફાયદા.
પહેલો ફાયદો, ટાંકી ઓવરફ્લો થવાની ચિંતા રહેતી નથી. બીજો ફાયદો, ટાંકી ઓવરફ્લો થતાં સમયસર જાણ થઈ શકે છે. ત્રીજો ફાયદો, વીજળીનો ઉપયોગ અટકાવી શકાય છે.
બિનજરૂરી.
ચોથો ફાયદો, સમયસર સમયની બચત થાય છે, જેથી કરીને મોટર ચાલુ કરીને ટાંકીની આગળ બેસી રહેવાની જરૂરત રહેતી નથી. પૈસાની બચત થાય છે.
સરસ, ચાલો લે સેજુ.
મારું નામ નાયક અજીતભાઈ રસુલભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. ચીમલી પ્રા.શાળા તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
મારું નામ રાઠોડ દેવભાઈ દિલીપભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. આજે અમે વિજ્ઞાન મેળામાં કૃતિ લઈને આવ્યા છે. કૃતિનું નામ છે ટ્રાફિક નિયમન વર્કિંગ મોડલ.
તેની દ્રષ્ટિએ પ્રથમ નંબર પર છે.
બસ, ઉભો રહે. ચાલ સજ્જાદ.